શેર તૂટ્યો, લગભગ સાત ટકા ઘટીને બન્યો વાયદાનો ટોપ લૂઝર. બ્લોક ડીલ દ્વારા લગભગ પાંચ ટકા ઇક્વિટીમાં એક્સચેન્જ. બેન કેપિટલ એશિયાના હિસ્સો વેચવાના સમાચાર. તો કોલગેટના ક્વાર્ટર વન પરિણામ જાહેર. નફો ત્રણસો ચોસઠ કરોડથી ઘટીને ત્રણસો એકવીસ કરોડ પર નોંધાયો. આવક અને એબિટા માર્જિનમાં પણ ઘટાડો. પરિણામ બાદ સ્ટોકમાં ઘટાડા સાથે કારોબાર. અને ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર નજર કરી લો તો એક થોડું માર્કેટમાં વધારે આપણે દબાણ બનતા જોઈ રહ્યા છે સવારના સેશન કરતાં. અત્યારના જો નજર કરીએ તો નિયરલી વીસેક બેઝિસ પોઈન્ટનું તમને દબાણ દેખાશે નિફ્ટીમાં. મિડકેપમાં ચાળીસ બેઝિસ પોઈન્ટના દબાણ સાથેનો કારોબાર છે. નિફ્ટી પણ તમને એક ફ્લેટિશ ઝોનમાં કામકાજ કરવા મળશે, કરતો જોવા મળશે અને સેન્સેક્સમાં પણ તમને એ જ પ્રકારનો કારોબાર જોવા મળશે. માર્કેટ બ્રેથ નેગેટિવ છે. એક હજાર ત્રણસો બ્યાસી કાઉન્ટરમાં વેચવાલી, એક હજાર બસો ઇઠ્યોતેર કાઉન્ટરમાં તમને ખરીદારી અત્યારના જોવા મળશે. અને જો આપણે ઇન્ડિયા વિક્સ પર નજર કરીએ તો તમને નિયરલી સવા ત્રણ ટકાના નજીકના ઘટાડા સાથે દસ પોઈન્ટ પંચ્યાસીના લેવલ પર તમને કામકાજ થતું જોવા મળશે. તો એક રેન્જમાં આપણે અત્યારના માર્કેટ જતા જોઈ રહ્યા છીએ. થોડું પ્લસ માઇનસ આપણે જોયું છે, એટલે મેજર વેરિએશન આવતા આપણે નથી જોયું, પણ યસ, નેગેટિવ મૂડમાં માર્કેટ જરૂરથી છે. વધારે ચર્ચા કરીશું. નિર્મલ બંગ સિક્યોરિટીઝના નીરવ છેડા આપણી સાથે જોડાઈ ગયા છે. નીરવ, very good afternoon. કઈ રીતના તમે માર્કેટને જોઈ રહ્યા છો? કયા લેવલ્સ પર હવે ધ્યાન રાખવાનું રહેશે? આજે એક ઘણું રેન્જ બાઉન્ડ માર્કેટ રહ્યું છે.
Yeah, good afternoon. જો નિફ્ટીની અગર વાત કરીએ તો આમાં શોર્ટ કવરિંગ દેખાય છે. કાલના મૂવ પછી ઘણા એવું ઓપન ઇન્ટરેસ્ટ ઓછું થયું છે, પીસીઆર ઉપર આવ્યું છે અને પચીસ હજારના પુટમાં પણ સારું એવું બિલ્ટઅપ છે. So all these indicators suggest કે અહીંયાથી નિફ્ટીમાં સારી એવી બાઇંગ આવી શકે છે. I believe current લેવલ્સથી બાઇંગ કરી શકીએ. પચીસ હજાર નો સ્ટોપ લોસ રાખવો જોઈએ ફ્યુચરમાં અને પચીસ ત્રણસોના ટાર્ગેટ આવી શકે છે નિફ્ટીમાં. હેવિંગ સેડ that, bank નિફ્ટીમાં પણ અગર જોઈએ તો સારી એવી શોર્ટ કવરિંગ છે ઇન્ડેક્સમાં પણ, બહુ બધા બેંક નિફ્ટીના સ્ટોક્સમાં પણ. I believe bank Nifty પણ કરંટ લેવલ્સથી આમાં બાઇંગ કરી શકાય. નીચેમાં ફિફ્ટી સિક્સ ફાઈવ હંડ્રેડના સ્ટોપ લોસ સાથે આપણે બાઇંગ કરી શકીએ. ઉપરમાં fifty seven five hundred, fifty seven seven hundred આ તમારા ટાર્ગેટ બની શકે છે.
ઓકે, તો છપ્પન હજાર પાંચસોનો સ્ટોપ લોસ નિફ્ટી બેંકમાં રાખીશું સત્તાવન હજાર પાંચસો, સત્તાવન હજાર સાતસોના ટાર્ગેટ્સ માટે. અને જો નિફ્ટીમાં તમારે કામકાજ કરવું હોય તો પચીસ હજારના સ્ટોપ લોસ સાથે પચીસ હજાર ત્રણસોના લેવલ માટે આપણે અહીંયા લોંગ કરી શકીએ છીએ. બંનેમાં આ એક સ્ટ્રેટેજી સાથે તમે કામકાજ કરી શકો છો. જો કાઉન્ટર પર એક નજર કરીએ અને જે અત્યારના બપોરના જ રિઝલ્ટ આવ્યા કોલગેટના, નિરાશાજનક એક નંબર્સ આવતા આપણે જોયા છે. કાઉન્ટર પર પણ એની ઇફેક્ટ દેખાઈ રહી છે. કોલગેટ કેવો લાગે તમને?
ઓવરઓલ આનું ચાર્ટ એટલું પોઝિટિવ નથી. Lower top lower bottom formation બનાવી રહ્યું છે, તો અહીંયાથી હજી થોડી સેલિંગ આવી શકે એવી શક્યતા છે. ઇનકેસ ઉપર આવે તો પોસિબિલિટી છે કે twenty four eighty, twenty five hundred સુધી આવે, પણ ત્યાં એક મોટું રેઝિસ્ટન્સ છે, ત્યાંથી પાછી સેલિંગ આવી શકે છે. તો જ્યાં સુધી એનો બ્રેકઆઉટ નહીં આવે ત્યાં સુધી I would not be a buyer, or it comes down towards twenty two hundred level, જ્યાં પ્રોબેબલી સારી એક you know support level છે. એટ this point એટલું સારું નથી લાગી રહ્યું ચાર્ટ, સો અવોઇડ કરવાની રાય રહેશે.
ઓકે, તો હમણાં તો અવોઇડ કરીશું. હેવલ્સ, you know એક ઓફકોર્સ એના રિઝલ્ટ્સ એટલા સારા નથી આવ્યા અને ઇલેક્ટ્રિકલ કન્ઝ્યુમરેબલ્સ ના કન્ઝ્યુમર ડ્યુરેબલ્સથી એક એકને પુલ ડાઉન મળ્યો છે, પણ અત્યારના કાઉન્ટર પર નજર કરો, એક સારી એવી ખરીદી ચાલી રહી છે, નિયરલી દોઢેક ટકાની આસપાસની. હેવલ્સ પર કઈ રીતના તમે નજર રાખશો?
જો હેવલ્સ ફિફ્ટીન સેવન્ટી એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ લેવલ છે. Lower top lower bottom formation આ સ્ટોક બનાવી રહ્યું છે અને એક ટ્રેન્ડ લાઇન આપણે બનાવીએ તો એનો એક રેઝિસ્ટન્સ જ ફિફ્ટીન સેવન્ટીનું આવે છે. જ્યાં સુધી એ લેવલ બ્રેક નહીં કરે ઉપરમાં ઓન અ ક્લોઝિંગ બેસિસ, ત્યાં સુધી આમાં નવી બાઇંગ આવવાની થોડીક મુશ્કેલ છે. નો ડાઉટ આજે બાઇંગ આવી છે, but it has come near the resistance zone. તો I would suggest કે અગર બાય કરવું હોય તો પંદરસો સિત્તેરના લેવલના ઉપર ક્લોઝિંગ આપવા દો, એના પછી આમાં બાઇંગ કરજો.
ઓકે, તો હેવલ્સમાં પંદરસો સિત્તેરનું ક્લોઝ ક્લોઝિંગ આવે પછી તમે અહીંયા ખરીદી કરજો, હમણાં નહીં. બીજા જે કાઉન્ટર છે જીએસપીએલ, અહીંયા આપણે સારી એવી ખરીદી જોઈ રહ્યા છે, નિયરલી સિક્સટી એક બેઝિસ પોઈન્ટની તમને ખરીદી જોવા મળશે. ગમે જીએસપીએલ?
તમે જિંદાલ સ્ટીલ એન્ડ પાવર કહો છો કે?
Yes.
Yeah yeah okay. So basically આ જે સ્ટોક છે અને બહુ બધા મેટલ સ્ટોક્સ છે એ સારા એવા હમણાં ચાર્ટ બનાવી રહ્યા છે જ્યાં બાઇંગ દેખાય છે, પણ બ્રેકઆઉટ આવી શકતું નથી, એટલે આવતું નથી ફોર વોટ એવર રીઝન્સ. જિંદાલ સ્ટીલમાં પણ સિમિલર સ્ટોરી છે. It has tried for several times કે બ્રેકઆઉટ આવે, પણ આવતું નથી. નાઇન એટીનું આનું બ્રેકઆઉટ લેવલ છે. લાસ્ટ ચાર પાંચ વીકમાં ઓલમોસ્ટ એવરી વીક એ લેવલ પાસે ગયું અને બ્રેકઆઉટ નહીં આવ્યું. Even for today you know nine એટીના આસપાસ આવીને પાછું નીચે ગયું. I believe nine eighty જ્યારે બ્રેક થશે એના પછી જ આમાં મોટી મુવમેન્ટ અપસાઇડમાં આવશે. ત્યાં સુધી આને વોચ લિસ્ટમાં રાખવું જોઈએ. નાઇન એટી પછી આપણે જરૂર બાય કરજો. સ્ટોપ લોસ નાઇન ફિફ્ટીનો રહેશે અને પોસિબિલિટી છે કે અગિયારસોના લેવલ આવે, પણ હમણાં માટે થોડુંક વેઇટ કરો.
તો હમણાં વેઇટ કરીશું, નવસો પચાસની આસપાસ ખરીદી કરશું અગિયારસોના ટાર્ગેટ માટે. તો આ લેવલ્સ આવે ત્યારે આપણે એક ધ્યાન રાખી શકીએ છીએ. એક વોટ્સએપ આવ્યો છે અને એ છે જિગ્નેશા પટેલનો ઓમાનથી. જસ્ટ ડાયલ પચાસ કાઉન્ટર છે, નવસો સુડતાલીસ રૂપિયાની એમની ખરીદી છે, છ મહિનાનો. શું તમને લેવલ્સ દેખાઈ રહ્યા છે અહીંયા?
ઓવરઓલ જોઈએ તો ચાર્ટ બહુ અપ એન્ડ ડાઉન છે. છ મહિનાનું જોવાનું થોડુંક મુશ્કેલ, અઘરું લાગી રહ્યું છે. હમણાં માટે ચાર્ટ નેગેટિવ છે. I believe અહીંયાથી પોસિબિલિટી છે કે સાતસો પચાસના લેવલ આવે. થોડુંક વીક લાગી રહ્યું છે હમણાં કાઉન્ટર. સાતસો પચાસ આવે એના પછી જોઈએ, એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે, અગર એ પણ બ્રેક કરે છે તો પ્રોબેબલી લોઅર લેવલ્સ પણ આવશે. પણ અહીંયા પાછું સપોર્ટ લઈ લે છે અને પાછું ઉપર જાય છે ત્યારે આપણે પાછું એવરેજ કરવું જોઈએ. હમણાં માટે અગર તમે આટલું નહીં જોઈ શકતા હો લેવલ્સ તો એક્ઝિટ કરી નાખો કાઉન્ટર.
ઓકે, હા, તો હમણાં માટે તો એક્ઝિટ થવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. તો હા, જસ્ટ ડાયલ પર આ તમને વ્યૂ મળતો દેખાઈ રહ્યો છે. પણ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાઈ રહેજો અમારી સાથે. બ્રેક પછી આપનું સ્વાગત છે અને બીજો જે એક કાઉન્ટર પર આજે નજર જાય છે, જેને એક ફિફ્ટી ટુ વીક્સ હાઈ બનાવ્યા છે, એ છે એમએનએમ કાઉન્ટ એમએનએમનો કાઉન્ટર. અહીંયા ચાર્જ કેવા લાગે છે તમને? ખરીદી કરી શકાય?
અ, જો હમણાં જ અ, એ અ, લાંબા કન્સોલિડેશન બાદ આ સ્ટોકમાં અ, તેજી આવી છે, બટ એકદમ જ રેઝિસ્ટન્સ પાસે છે. It has broken the resistance, no doubt. Thirty two સિક્સટીનો એક રેઝિસ્ટન્સ છે, એકવાર બ્રેક કર્યું, પાછું નીચે આવ્યું. ક્લોઝિંગ અગર આજની થર્ટી ટુ સિક્સટી ઉપર મળી જાય, એના પછી સારી એવી બાઇંગ આવી શકે છે. It is a possibility કે આ સ્ટોક ઉપરમાં થર્ટી ફાઈવ હંડ્રેડ લેવલ સુધી પછી જઈ શકે છે, but I would only suggest કે એકવાર થર્ટી ટુ સિક્સટી ઉપર ક્લોઝિંગ આપવા દો, કેમ કે બહુ મહત્વનો રેઝિસ્ટન્સ છે અને ઘણા ટાઈમથી આ અ, ત્યાં સુધી આવે છે પણ એ ક્રોસ નથી કરી શકતો. તો ક્રોસ કરે, ક્લોઝ કરે એના ઉપર, એના પછી જ બાય કરજો અને પછી તમે સ્ટોપ લોસ રાખજો થર્ટી વન સેવન્ટી.
ઓકે, હા, તો કન્ડિશનલ બાઇંગ બત્રીસો ને સાહીઠનો ક્લોઝિંગ આવવા દો, સસ્ટેન થવા દો, પછી તમે અહીંયા ખરીદી કરજો, કારણ કે આ લેવલ્સ ટેસ્ટ કરવા, રીટેસ્ટ કરવા એ ઘણી વખત આવ્યો છે પણ સસ્ટેન નથી કરી શકતો. તો અહીંયા આ લેવલ્સને ધ્યાનમાં રાખજો. ત્યારે ત્રણ હજાર એકસો સિત્તેરના સ્ટોપ લોસ રાખજો, પાંત્રીસોના ટાર્ગેટ માટે તમે કામકાજ કરી શકો છો. નેક્સ્ટ સવાલ માટે હર્ષદ પટેલ સુરતથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો.
हेलो.
જી.
हाँ मैडम, मेरे पास ग्लेन इंडस्ट्रीज का बारह सौ शेयर है,
હમ
वन फिफ्टी एट प्राइस का।
જી.
हाँ, अभी अभी उसका आया था ना S M E I P O.
હા, તમારે અને કેટલો વખત હોલ્ડ કરશો?
हाँ, इसमें परचेज किया था मैंने। ના, એટલે શોર્ટ ટર્મ માટે.
શોર્ટ ટર્મ માટે એકસો અઠ્ઠાવનના તમારા કાઉન્ટર્સ છે, બારસો કાઉન્ટર છે. શોર્ટ ટર્મ ટાર્ગેટ્સ આપણે શું જોઈ રહ્યા છે, નીરવ?
ને કઈ કંપની છે? મને કંપની સમજમાં
બીએચઈએલ, ભેલ.
અચ્છા, ભેલ.
જી.
ઓકે. એમણે એસએમઈ નું નામ લીધું ને એટલે હું જરા કન્ફ્યુઝ થઈ ગયો.
હા,
અ, તો આ જે કાઉન્ટર છે ભેલ, આપણે અ, રાખી શકીએ hold. I believe higher top higher bottom formation ચાલી રહ્યું છે આ સ્ટોકમાં અને સારા સપોર્ટ પર આવ્યું છે હમણાં. ટુ ફિફ્ટીનો સારો સપોર્ટ છે along with two forty five. Two ફોર્ટીના stop લોસથી આપણે હોલ્ડ કરવું જોઈએ અને નવું બાઇંગ પણ કરી શકાય. અહીંયાથી એમ લાગે છે કે અરાઉન્ડ ટુ એટીથી થ્રી હંડ્રેડના લેવલ આવી શકે છે.
હમ તો હોલ્ડ કરજો. ટુ એટીથી થ્રી હંડ્રેડ, બસો એંશીથી ત્રણસોના આપણે અહીંયાથી ટાર્ગેટ જોઈ શકીએ છીએ, એટલે હોલ્ડ કરવાની સલાહ મળતી દેખાઈ રહી છે. ટાટા કેમિકલ્સ આજે નજર કરો, અહીંયા સારું એવું વોલ્યુમ એક્શન છે, હાઈએસ્ટ અહીંયા આપણે ખરીદારી જોઈ રહ્યા છે. ટાટા કેમિકલ્સ ગમે તમને?
યસ, સારું એવું સ્ટોક ગમે છે મને, કેમ કે લાંબા કન્સોલિડેશન બાદ આમાં બ્રેકડાઉન આવ્યું હતું, બ્રેકડાઉનનું ટાર્ગેટ પતી ગયું ને હવે હાયર ટોપ હાયર બોટમ ફોર્મેશનનું એક રિવર્સલ છે, which is a very good reversal. I believe અહીંયાથી અગિયારસો ચાલીસના લેવલ આવી શકે છે સ્લોલી એન્ડ સ્ટેડીલી. આમાં જરૂર બાઇંગ કરવી જોઈએ. નીચેમાં નવસો રૂપિયાનું સ્ટોપ લોસ રાખજો, ઉપરમાં અગિયારસો અગિયારસો ચાલીસના લેવલ આવશે.
હમ.
સો નવસો રૂપિયાનો સ્ટોપ લોસ, અગિયારસો ચાળીસના ટાર્ગેટ માટે તમે ટાટા કેમિકલ્સ પર એક નજર જરૂરથી રાખી શકો છો. નેક્સ્ટ એક સવાલ પર જઈએ અને આજે જે એક બીજો જે કાઉન્ટર છે ટાઇટન, આજે ન્યૂઝમાં છે because of જે એમને દમાસમાં, દુબઈમાં એક સિક્સટી સેવન પર્સન્ટનો સ્ટેક લીધો છે. ટાઇટન ગમે તમને?
નિયર ટર્મ માટે યસ, ગમે છે. સારું એવું સેલિંગ આવ્યું હતું અને હવે આ લેવલ પર બસો દિવસની મૂવિંગ એવરેજથી બાઇંગ આવી છે. બાઇંગ કરી શકાય થર્ટી ફોર હંડ્રેડના સ્ટોપ લોસના સાથે. ઉપરમાં around thirty six hundred, thirty six ફિફ્ટીના level આવી શકે છે.
હમ ઓકે, તો યસ, છત્રીસો પચાસના લેવલ્સ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો જો તમારે ટાઇટનમાં કરવો હોય તો. બીજા ઓફકોર્સ ઘણા બધા જે કાઉન્ટર્સ જે ન્યૂઝમાં છે એના પર આપણે વાત કરીએ અને એમાંથી એક છે હેવલ્સ. હવે હેવલ્સ, I don't know મેં તમારી સાથે હમણાં ડિસ્કસ કર્યો કે નહીં, પણ હેવલ્સ પર તમારો શું વ્યૂ? અત્યારના એન્ટ્રી લેવાય?
યા, આપણે ડિસ્કસ કર્યું આ અને I believe અહીંયાથી
મેં તમારે સ્ટાર્ટિંગમાં જ કર્યો. યસ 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 સાથે બીજું બજાજ ફિનાન્સ, because એક એમના એમડી અને સીઈઓ એનું રિઝાઇન થયા છે ને એટલે અહીંયા ચર્ચામાં છે. નંબર્સ પણ આવશે આજે, બજાજ ફિન્સર્વના પણ નંબર્સ છે. બજાજ ફિનાન્સ, બજાજ ફિન્સર્વ કઈ રીતના તમે નજર રાખશો?
બજાજ ફાઇનાન્સ જે છે એક flag kind of a formation બનાવી રહ્યું છે with resistance at nine sixty five. એકવાર એના ઉપર આવી જાય તો એના પછી ડેફિનેટલી એમાં સારી બાઇંગ આવી શકે છે અને પછી probably one thousand fifty, eleven હંડ્રેડના level સુધી જઈ શકે છે. હમણાં માટે હું જસ્ટ એ જ કહીશ કે થોડુંક વેઇટ કરો, નાઇન સિક્સટી ફાઈવ ઉપર જાય એના પછી બાઇંગ કરજો.
હમ
બજાજ ફિન્સર્વની અગર વાત કરું તો આમાં પણ સિમિલર સ્ટોરી છે. Twenty two zero eight zero એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ ઝોન છે, in fact two zero seven zero, અને એના ઉપર જાય એના પછી જ બાઇંગ કરજો. એમાં સારી એવી બાઇંગ આવી શકે છે, જેના કારણથી અરાઉન્ડ બાવીસોથી ત્રેવીસોના લેવલ સુધી આ સ્ટોક જઈ શકે છે. એ ટાર્ગેટથી તમે બાઇંગ કરજો. નીચેમાં બ્રેકઆઉટ પછી ટુ ઝીરો ટુ ઝીરોનો સ્ટોપ લોસ રાખવો.
ઓકે, તો બે હજાર વીસના સ્ટોપ લોસ સાથે તમે અહીંયા કામકાજ કરજો. હા, બેન્કિંગ કાઉન્ટર્સ અને એમાં એક્સિસ બેંક તમને કેવો લાગે?
બેન્કિંગ કાઉન્ટર્સ અગર જોઈએ તો યસ, સારા લાગે છે, પણ એક્સિસમાં નો ડાઉટ આજે એક સેલિંગ આવી હતી, એના પછી હવે I believe બહુ સરસ એક વોલ્યુમ થયું છે, લોઅર લેવલ્સમાં સારી બાઇંગ થઈ છે.
Reversal is in place. અહીંયાથી બાઇંગ કરી શકાય, એટલે અગિયારસો પચાસના જે લેવલ છે એ આવી શકે છે. આ એકદમ નિયર ટર્મ માટે જ કરવું જોઈએ. With a stop loss of around one zero seven zero આપણે અહીંયાથી બાઇંગ કરવું કરી શકાય. Eleven fifty, eleven sixty will be the target.
Eleven fifty, eleven સિક્સટીના target માટે તમે અહીંયા એક્સિસ બેંકમાં કામકાજ કરી શકો છો. મહાનગર ગેસના હમણાં આપણે નંબર્સ આવતા જોઈ રહ્યા છીએ અને ખાસા સ્ટ્રોંગ નંબર્સ આવી રહ્યા છે. અહીંયા પ્રોફિટ જુઓ, ત્રણસો ચોવીસ પોઈન્ટ ત્રીસ કરોડનું અનુમાન હતું, બસો અડસઠ કરોડનું આવશે. સાથે જ રેવન્યુમાં પણ એક હજાર આઠસો ત્રાણું કરોડના અનુમાન સામે એક હજાર નવસો છોતેર કરોડ પર આવ્યો છે. એબિટામાં ચારસો એક કરોડના એબિટા અનુમાન સામે ચારસો પંચ્યાસી કરોડ પર આવ્યું છે. માર્જિનમાં એકવીસ પોઈન્ટ એક ટકાના અનુમાન હતું ને ચોવીસ પોઈન્ટ છ આવ્યું છે. એટલે પ્રોફિટમાં જો નજર કરો તો નિયરલી આપણે અઠ્યાવીસ ઓગણત્રીસ ટકાનો જમ્પ જોઈ રહ્યા છે. રેવન્યુમાં છ એક ટકાનો વધારો જોઈ રહ્યા છે અને માર્જિનમાં વીસ પોઈન્ટ બે ટકાથી વધીને ચોવીસ પોઈન્ટ છ ટકા પર આવી રહ્યું છે. મહાનગર ગેસ કેવો લાગે તમને કાઉન્ટર?
મહાનગર ગેસની અગર વાત કરું તો અહીંયાથી એક ઇમ્પોર્ટન્ટ બ્રેકઆઉટ આવી ગયો છે અરાઉન્ડ ફોર્ટીન એટી. બે વીક પહેલાં જ આવી ગયેલો ને એના પછી લગાતાર બાઇંગ દેખાય છે. I believe અહીંયાથી આ સ્ટોક હવે ઉપરમાં સિક્સટીન એટી, સેવન્ટીન હંડ્રેડના લેવલ સુધી આવી શકે છે, તો એ ટાર્ગેટથી આપણે બાઇંગ કરી શકાય. નીચેમાં હવે સ્ટોપ લોસ ફોર્ટીન એટીનો રાખવો જોઈએ.
ફોર્ટીન એટી, ચૌદસો એંશીના સ્ટોપલોસ સાથે તમે મહાનગર ગેસમાં કામકાજ કરી શકો છો. જયંતિભાઈ ઠાકર અમદાવાદથી જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો.
હા હા હલો.
જી,
હા હા હલો, હા, હું જયંતિભાઈ બોલું.
સવાલ પૂછો સર.
હા હા હલો, મેં આપણે યુકો બેંકના શેર લીધેલા છે એકસઠ રૂપિયા ને ત્રીસ પૈસાના ભાવથી. હલો.
હા હા, તમે કેટલો વખત ઊભા રહેશો? ઓકે, યુકો બેંક, નીરવ, એમની ખરીદી છે એકસઠ રૂપિયાને ત્રીસ પૈસા, ત્રીસેક રૂપિયાનો તો એમને અડધો અડધ લોસ જઈ રહ્યો છે. શું કરવાનું અહીંયા?
આ સ્ટોકમાં બાઇંગ આવી હતી સારી એવી જ્યારે એમણે લીધું ત્યારે, પણ એના પછી લગાતાર lower top lower bottom formation બની રહ્યું છે. I believe આજે એનું ટ્રેન્ડ છે લોઅર ટોપ લોઅર બોટમનું, એ હવે પતવા આવ્યું છે. પોસિબિલિટી છે અહીંયાથી સારી બાઇંગ રિપીટ રિપીટ આવી શકે છે. અહીંયા થોડુંક એવરેજ કરી શકાય. નીચેમાં સત્યાવીસ રૂપિયાનો સ્ટોપ લોસ રાખજો. ઉપરમાં I believe અહીંયાથી પચાસ રૂપિયા સુધી આ સ્ટોક પાછું જશે from a longer term perspective. ત્યાં જાય ત્યાં પ્રોફિટ બુક કરી દેવું.
હમ ઓકે, તો મે બી એક થોડું પ્રોફિટ બુકિંગની તમારે તૈયારી રાખવી પડશે ઉછાળે, એટલે તમારા પ્રાઇસ સુધી તો આવવાનું લાગતું નથી. પચાસ રૂપિયાનો અત્યારના ટાર્ગેટ સાથે તમે ચાલી શકો છો. સત્યાવીસ રૂપિયાનો સ્ટોપ લોસ રાખજો. એવરેજ કરવાનું તો અહીંયા ચાન્સ જ નથી, રાઈટ નીરવ?
નહીં, ઇનફેક્ટ અહીંયા એવરેજ કરવાનું અને સત્યાવીસ રૂપિયાનું સ્ટોપલોસ રાખવાનું.
ઓકે, એવરેજ સાથે સત્યાવીસ રૂપિયાનો સ્ટોપ લોસ તમે કહી રહ્યા છો અને પચાસ રૂપિયા તમે ટાર્ગેટ રાખી શકો છો. તો અત્યારના એવરેજ કરી લો, તમારી કોસ્ટ નીચે લાવી દો. સત્યાવીસ રૂપિયાનો સ્ટોપ લોસ સાથે પચાસ રૂપિયાના ટાર્ગેટ માટે તમે કામકાજ કરજો. નેક્સ્ટ ધનલક્ષ્મી બેંક પર એક નજર જાય છે. પ્રોફિટમાં આપણે સારો એવો સુધારો જોયો છે, લોસમાંથી પ્રોફિટમાં આવી છે આ બેંક. એનઆઈઆઈમાં પણ આપણે ચાળીસેક ટકાનો ગ્રોથ જોઈ રહ્યા છે, અપ જતા જોઈ રહ્યા છે. જો કે એનપીએસ થોડા વધ્યા છે. ધનલક્ષ્મી બેંક નજર રાખશો તમે?
સાઇડવેઝ છે કાઉન્ટર, આમાં બ્રેકઆઉટ છે નહીં. જ્યારે બ્રેકઆઉટ આવે એના પછી જ બાઇંગ કરજો. હમણાં માટે થર્ટી થ્રી રૂપીઝ એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ છે, ત્યાંથી નીચે આવે છે, એનું બ્રેકઆઉટ આવે ઓન ક્લોઝિંગ બેસિસ એના પછી બાઇંગ કરજો. હમણાં માટે અવોઇડ કરો.
હમ તો હમણાં અવોઇડ કરીશું, અત્યારના અહીંયા આપણે કામકાજ નહીં કરીએ. સાથે અહીંયા બ્રેકનો સમય થઈ ગયો છે, બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને એન્જલ વન, નીરવ, અહીંયા જુઓ, નિયરલી સવા ત્રણ સાડા ત્રણ ટકાની નજીકની વચ્ચેની આપણે તેજી જોઈ રહ્યા છીએ. એન્જલ વનના ચાર્ટ્સ કેવા લાગે?
નિયર ટર્મ ચાર્ટ સારું લાગે છે, એક બ્રેકઆઉટ છે. I believe અહીંયાથી બત્રીસોના લેવલ્સ પોસિબલ આવી શકે છે. આમાં બાઇંગ કરી શકાય. નીચેમાં અરાઉન્ડ ટ્વેન્ટી સેવન ટ્વેન્ટીના સ્ટોપલોસ સાથે આપણે બાઇંગ કરવું જોઈએ. First target around three zero five ઝીરોનો હશે, પછી બત્રીસોનો ટાર્ગેટ આવી શકે છે.
તો અહીંયા ઓફકોર્સ એન્જલ વન પર તમે ધ્યાન રાખી શકો છો. લક્ષ્ય દરજીનો નેક્સ્ટ સવાલ આવે છે અમદાવાદથી. જી સર, સવાલ પૂછો આપનો.
હા, પેલું એપોલો માઇક્રો સિસ્ટમમાં મેડમ કઈ રીતનું હોય છે? લોંગ ટર્મ માટે રાખી શકાય કે શોર્ટ ટર્મ માટે?
તમારી ખરીદી કેટલાની છે?
One ninety six.
Okay, Apollo micro system એકસો છન્નું રૂપિયાની ખરીદી, હમણાં તેર ચૌદ રૂપિયાનો એમને લોસ જઈ રહ્યો છે, પણ શું કરવાનું? અહીંયા ઊભા રહેવાય?
મારા હિસાબે એકવાર નીકળી જવાનું. આ આમાં એક top kind of a formation બની છે. અહીંયાથી પોસિબિલિટી છે કે સેલિંગ આવી શકે છે. નીચે અરાઉન્ડ એકસો વીસ એકસો પચીસના લેવલ સુધી આવી શકે છે. ત્યાં આવે ત્યારબાદ આમાં બાઇંગ કરવાની, હમણાં માટે નીકળી જવું જોઈએ.
ઓકે, તો હમણાં તો નીકળવું પડશે. તમે નીકળી જાઓ, થોડો લોસ તમારો કર્ટેલ થઈ જશે ને પછી તમે રી એન્ટર થઈ શકો છો, પણ હમણાં માટે તો તમને નીકળવાની સલાહ મળતી દેખાઈ રહી છે. થોડો લાંબો સમય જો ઊભા રહેવાની તૈયારી હોય તો પણ અહીંયા ઊભા રહેવાય કે નીકળી જ જવું જોઈએ?
અગર એકસો પચીસ સુધી તમે જોઈ શકો છો તમારી પોઝિશન અડધી થતી, તો તમે વેઇટ કરવાનું. બાકી I think looks little bad at this point હમણાં.
okay okay ઓકે તો નહીં, I think તમે નીકળી જ જજો, કારણ કે આ નીચે જાય છે તો એકસો પચીસ સુધી જઈ શકે છે, તો એ તો પછી આપણે એવું નથી કરવું. તમે અત્યારના તમારો લોસ મિનિમાઇઝ કરીને નીકળવાની કોશિશ કરજો. એ સાથે જ રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ, નીરવ?
યા, જે પણ સ્ટોક્સની સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી એમાં થોડા Stocks મેં ક્લાયન્ટ સાથે પણ જરૂર ડિસ્કસ કર્યા હશે. મારા થોડા સ્ટોક્સમાં લોંગ ટર્મ પોઝિશન્સ.
જી નીરવ, ઓન that not ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. નમસ્કાર.